ટંકારાના નેકનામ ગામની સીમમાં આવેલ કોટન ફેક્ટરીની ઓફિસના તાળા તોડી અજાણ્યાઓ રૂપિયા 8,17,000ની મતાની ચોરી કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકમાં નોંધાવા પામ્યો છે. બનાવની જાણવા મળતી વિગત મુજબ Morbi જિલ્લાના ટંકારાના તાલુકાના નેકનામ ગામમાં આવેલા શ્રીરામ કોટન ઇન્ડસ્ટ્રીઝના ઓફિસના તાળા તોડી તેમાં રહેલા રૂપિયા 8,17,000ની ચોરી કરી ગયાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જેમાં રાત્રિના સમયે કોટન મિલના ભાગીદાર હરજીવનભાઈ ભાડેજા ઓફિસના ઉપરના રહેલા મકાનમાં સુવા જઈ રહ્યા હતા, ત્યારે ઓફિસના તાળા તૂટેલા જોતા તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને ઓફિસને ચેક કરતા તેમાં રહેલા ટેબલના ખાનાના ખોલી તેમાં રહેલા રોકડા રૂપિયા 8,70,000 રૂપિયા ચોરી થઈ ગયા હતા. જે અંગે તેમણે સવારના સમયે ટંકારા પોલીસને જાણ કરી હતી અને ઘટનાની જાણ થતાં જ Tankara police Lakhubha Jhala, DYSP MC Patel અને એલસીબી પીઆઈ રોહિતસિંહ દોડિયા સહિતનો કાફલો દોડી ગયો હતો અને તસ્કરોને ઝડપવાના ચક્રો ગતિમાન કર્યા હતા અને આ ભેદ ઉકેલવા માટે ડોગ સ્કોડની પણ મદદ લેવામાં આવશે.
શ્રીરામ કોટન ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાં તારીખ 24/24/2ના રાતના 12:00થી 1:00 સુધી જીનની ઓફિસમાં કોઈ અજાણ્યા ઈસમોએ તાળું તોડી 8,17,000 રૂપિયા રોકડાની ચોરી કરી ગયેલ છે.
પણ આધારભૂત સૂત્રોમાંથી જાણવા મળતી વિગત પ્રમાણે ચોરી કરનાર કોઈક જાણભેદુ જ હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. Ravi Motwani, S9 News, Morbi.